અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને હમણાં તો.
ગુજરાતમાં ગઈકાલે પચીસ બેઠકો ઉપર મતદાન પૂર્ણ થયું. કેટલીક જગ્યાએ evm ખોટકાયાના સમાચાર મળ્યા, કેટલીક જગ્યાએ મતદારો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય જોવા મળ્યા. પરંતુ દાહોદના સંતરામપુરમાંથી જે ઘટના સામે આવી છે તેણે ઇલેક્શન કમિશનની જે વાત કરીએ, શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થાય તે વાતને ધજાગરા ઉડાવતી ઘટના હોય તેવી રીતે એક ભારતીય જનતા પાર્ટીના નેતાના પુત્રએ જે ઘટનાને અંજામ આપ્યો તે ચર્ચાનું કેન્દ્ર બની છે. શું આ ઘટના છે અને શું આ વ્યક્તિએ કામ કર્યું છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી. આ ચૂંટણીમાં તમામ મતદારો છે તે પાંચ વર્ષનો હિસાબ સરભર કરવા માટે પોતાના જે ઉમેદવાર છે તેમને મત આપતા હોય છે. જો ઉમેદવારોએ કામ કર્યા હોય તો તેમને મત મળતા હોય છે અને કામ ના કર્યા હોય તો તેમને જડબાતોડ જવાબ પણ મળતો હોય છે. આપણા દેશમાં તો evm ની પ્રથા છે. evm ને લઈને ભૂતકાળમાં પણ ઘણા બધા સવાલો છે તે વિરોધ પક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યા. હજી પણ કેટલીક જગ્યાએ આપણે જ્યારે પત્રકાર તરીકે લોકોને સવાલ કરીએ છીએ તો અમુક લોકો evm ને લઈને શંકાઓ પણ કરતા નજરે પડે છે. ગઈકાલે પચીસ લોકસભા બેઠક ઉપર ગુજરાતમાં મતદાન થયું, પરંતુ દાહોદના સંતરામપુર તાલુકાના પ્રથમ ગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી. ઘણા બધા વિડીયો કાલે પણ આપણે સોશિયલ મીડિયા ઉપર વાયરલ જોતા જોવા મળ્યા કે જ્યાં જે મતદારો છે તે પોતાની મનપસંદ પાર્ટી, મનપસંદ ઉમેદવારને મત આપતા જોવા મળ્યા. ત્યારે ત્યાં તો ક્યાંક ને ક્યાંક ઇલેક્શનમાં, લોકશાહીના પર્વમાં આ જે રીતે વિડીયો વાયરલ થયા તેના ધજાગરા થતા જોવા મળ્યા. પરંતુ દાહોદમાં ભારતીય જનતા પાર્ટીના નેતાનો પુત્ર જે વિજય ભાભોર નામનો ભાર છે તેના દ્વારા બૂથ કેપ્ચરિંગ કરવામાં આવ્યો. ઇન્સ્ટાગ્રામ ઉપર એ જગ્યા જ્યાં ફોન લઈ જવાની મનાઈ હોય તે જગ્યા ઉપરથી લાઈવ કરવામાં આવ્યું. આ પ્રકારના દ્રશ્ય આટલેથી ન અટકતા તેણે લાઈવમાં આ આપણા બાપનું જ મશીન છે તે પ્રકારની વાત પણ, શબ્દો પણ ઉચ્ચારવામાં આવ્યા અને ગાળાગાળી પણ કરવામાં આવી. આટલેથી ન અટકતા ત્યાં હાજર લોકોને પણ ભાજપમાં મત આપવા માટે કહેવામાં આવ્યું. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે, જે આખો વિડીયો સામે આવ્યો છે તે વિડીયોમાં આ વિજય ભાભોરે શું વાત કહી તે સાંભળી લો.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી ને બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી પછી
મારે તો હેઠ.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન કરજો.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું. બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા આપ કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Bhabor done. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? બેઠો નહીં, દબાવવાનું જ કહો, આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો.
આ સમગ્ર જે વિડીયો સામે આવ્યો છે તેમાં ત્યાં બેઠેલા ચૂંટણી એજન્ટો છે તેમના દ્વારા પણ પહેલાં તો આ વિજય ભાભોર નામના વ્યક્તિને અટકાવવામાં આવ્યો અને મોબાઈલ લઈ જવાની મનાઈ છે તેવી વાત કરવામાં આવી, પરંતુ તેની સામે પણ ક્યાંક ને ક્યાંક તંત્ર લાચાર હોય વિજય ભાભોર સામે તે પ્રકારની સ્થિતિ જોવા મળીને તેણે પાંચ મિનિટ સુધી બૂથની અંદર ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવ કરીને jaswant bhabor ને મત આપ્યો અને બીજાને પણ મત અપાવડાવ્યા. આ બાબતને લઈને આ ઘટના હાલ સોશિયલ મીડિયા પર વાયુ વેગની જેમ ફેલાઈ ગઈ છે અને તેને લઈને જે કોંગ્રેસના ઉમેદવાર છે prabhaben taviyad, તેમના દ્વારા પણ ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરવામાં આવી છે અને આ મામલાને લઈને જે દાહોદના સંતરામપુર વિસ્તાર છે ત્યાં દાહોદ કોન્સ્ટિટ્યુન્સી લાગે છે, પરંતુ જિલ્લો મહીસાગર લાગે છે. તેના પગલે મહીસાગર જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા પણ આ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ જે વિજય ભાભોર છે તેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ આ ઘટના જે પ્રકાશમાં આવી છે તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. હવે જોવાનું રહ્યું ચૂંટણી પંચ અને પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી આ વ્યક્તિ સામે કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.